નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લામાં માવઠાને લઈને ખેડૂતોમાં ચિંતા. રાજ્યના અનેક વિસ્તારોની માફક અરવલ્લી જિલ્લામાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જ જિલ્લામાં અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ઊંઝામાં પણ કમોસમી વરસાદ નોંધાયો હતો, જ્યાં ધીમી ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોના જીવ ઊંચા થઈ ગયા હતા. ઊંઝા અને આસપાસના વિસ્તારોમાં માવઠાને લઈ ખેડૂતોની ચિંતા વધી છે. વડનગર, ખેરાલુ, વિજાપુર,ઊંઝા અને બહુચરાજી સહિત મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદ નોંધાયો હતો, જ્યાં કમોસમી વરસાદને લઈ ખેડૂતોની ચિંતા વધી ગઈ હતી. માવઠાને લઈ જીરું અને વરિયાળી સહિતના પાકોમાં ખેડૂતોને નુકસાનની ભીતિ સતાવવા લાગી છે.